મિત્રો, જો તમને કૂતરો દ્વારા આવા સંકેત મળ્યા તો સમજો કે હવે તમારા સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. જ્યારે કોઈ માણસનું સારો સમય આવવા જઈ રહ્યું હોય છે અથવા તેની કિસ્મત બદલાઈ રહી હોય છે, ત્યારે પ્રકૃતિ અને જીવો, પંખીઓ અથવા છોડ તમને શુભ અને અશુભ સંકેતો આપે છે, જેથી માણસ જાણે કે તેનો સમય કઈ રીતે પસાર થશે અને તેના સાથે કઈ કઈ ઘટનાઓ બનશે. હાલમાં કોઈ પણ ભવિષ્ય જોઈ શકતો નથી, પરંતુ અમારા અગાઉના મુનિઓ ખૂબ જ જ્ઞાનવાન હતા. તેમણે અમારા જૂના દોમાં આવી કેટલીક સંકેતો વિશે જણાવ્યું છે, જેથી માણસ પોતાનો ભવિષ્ય જાણી શકે છે અને ભવિષ્યવાણી કરી શકે છે. આવતીકાલે તેના સાથે કંઈક સારું કે ખરાબ બનવાનું છે. મિત્રો, ગીતાએ એકવાર કહ્યું હતું કે ભગવાન શ્રીકૃષ્ણે નારદ મુનિને કહ્યું હતું કે હે નારદ, જ્યારે કોઈ માનવનો સારો સમય આવે છે ત્યારે હું પ્રકૃતિ, જીવો અને હોડફૂલ દ્વારા તેને કંઈક સંકેતો આપું છું, જેથી માણસને ખબર પડે કે તેનો ભાગ્ય બદલવા જઈ રહ્યો છે, તેનો ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, દરેક માણસ માટે આ સંકેતો જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તેને આ સંકેતો મળે છે અને તે તેમને અવગણતું હોય છે, તો તેના જીવનમાં મોટી સમસ્યાઓ આવી શકે છે, સામનો કરવો પડી શકે છે, તેને આર્થિક સ્થિતિમાંથી પસાર થવું પડી શકે છે. એટલે દરેકને આ સંકેત અને તેનો અર્થ જાણવાની જરૂર છે. આ માનવતા માટે બહુ જ મહત્વપૂર્ણ છે. આ માટે વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષ અને સમુદ્ર શાસ્ત્ર જેવા ઘણા શાસ્ત્રો છે, જેમાં ઘણા મુદ્દા જણાવવામાં આવ્યા છે. પરંતુ આજે હું તમને એક એવી જાનવર વિશે જણાવીશ જે તમને સારા અને ખોટા સમય વિશે જણાવી શકે છે અને જે વફાદારી માટે જાણીતું છે. મિત્રો, તે જાનવર છે કૂતરો, જે અમને કેટલાક ખાસ સંકેતો આપે છે, જેને હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. આથી તમને માહિતી મળશે. આગળનું સમય ખુશીઓથી ભરેલું હશે કે તમને દુઃખ સહન કરવું પડશે એ તો ખબર નથી, પણ જો તમારી સાથે કોઈ અકસ્માત થવાના છે તો કૂતરાઓ તમને પહેલા જ સંકેત આપે છે. જો તમે આ સમજતા હો તો તમે તમારા ભવિષ્યની તમામ મુશ્કેલીઓ અને સમસ્યાઓથી દૂર રહી શકો છો. ચાલો જાણીએ કે અમારું ભવિષ્ય વિશે અમને કયા કયા સંકેતો મળે છે.
પણ એ પહેલા, જો તમે પણ માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા પર હંમેશા માંગતા હો, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જો તમે ક્યાંક જઈ રહ્યા છો અને એક કૂતરો તમને જોઈને તમારી પાસે આવે છે અને તમને ઘૂરે છે, તો આ તમારા માટે ખૂબ જ સારું સંકેત છે. આનો અર્થ છે કે જે પણ કામ તમે કરવા જઈ રહ્યા છો તેમાં તમને સફળતા મળશે અને આથી તમારે પ્રગતિ પણ થશે. મિત્રો, જણાવી દઉં કે રાહુ અને કેતુ જેવા ગ્રહોને ખરાબ ગ્રહ માનવામાં આવે છે. આવા ગ્રહોના પ્રભાવને ઓછું કરવા માટે કૂતરાને રોટલી ખવડાવવાથી શાંતિ મળે છે અને આથી તમારા જીવનમાં સારા પરિણામો મળવા લાગશે. ઈદેવની કૃપાથી તમને સારી લાભ પણ જોવા મળશે. તો મિત્રો, જો કોઈ કૂતરો તમને રસ્તે જોવા મળે છે, જ્યારે પૂંછડું હિલાવવાનું શરૂ કરે અને તમને ફોલો કરવા લાગશે, ત્યારે સમજી લો કે તમારા સારા દિવસ આવવા જઈ રહ્યા છે અને જે ખરાબ દિવસો છે તે જલ્દી સમાપ્ત થવા જઈ રહ્યા છે. જો તમે કોઈ મહત્વના કામ માટે બહાર જઈ રહ્યા છો અને તમારી જમણી તરફ કોઈ કૂતરો રોટી, બિસ્કિટ કે ભાખરી જેવી શાકાહારી વસ્તુ લઈને જતો દેખાય છે, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સંકેત આપે છે કે તમારી યાત્રા સફળ અને શુભ રહેશે અને જે કામ માટે તમે નીકળી રહ્યા છો તેમાં તમને સફળતા મળવાની સંભાવના છે. આથી તમારું ઘરમાં પૈસા આવવાનો માર્ગ પણ ખુલશે એવું માનવામાં આવે છે. જો તે કૂતરો તમને જોવાનું બંધ કરે અને ધ્યાનથી જોવા લાગે, તો આનો અર્થ છે કે ભગવાનનું આશીર્વાદ તમારી સાથે છે અને તમારા તમામ કામ પૂર્ણ થશે. મિત્રો, જો કોઈ કૂતરો રાતે અથવા દિવસે તમારા ઘરના આસપાસ ફરતો હોય અને ભૌંકો અથવા જોરથી અવાજ કરે, તો આ તમારા ઘરના અને જીવન માટે બિલકુલ સારું નથી માનવામાં આવતું. કારણ કે મિત્રો, કૂતરોને અલૌકિક શક્તિઓ દેખાય છે અને જો તે તમારા ઘરના આસપાસ કોઈ ખરાબ શક્તિ અથવા આત્મા જોઈ લે છે, તો તે જોરથી ભૌંકો શરૂ કરે છે. આનો અર્થ છે કે કંઈક ઠીક નથી. જો તમારા ઘરે કંઈ ખરાબ થવાનું છે અથવા કોઈ બીમાર થવાને છે, તો જ્યારે પણ મિત્રો કૂતરાને ભાંખે છે, ત્યારે આ તમારા ઘરની માટે ખૂબ જ અશુભ સંકેત છે. જ્યારે કૂતરો મોણે નીચે કરીને ભાંકે છે, ત્યારે આ તમારા ઘરની માટે ચેતવણી છે.
પરંતુ જો મિત્રો કૂતરાને મોણે ઊંચું કરીને ભાગતા જોઈને, તો તમને તેમને આવું કરવા માટે રોકવું જોઈએ અને ત્યાંથી દૂર લઈ જવું જોઈએ. ધ્યાન રાખો, તેમને તમને કોઈ નુકસાન નથી પહોંચાડવાનું, પરંતુ તેમને આમથી ત્યાંથી ભાગવું જોઈએ. નંબર ચાર, જો કોઈ કૂતરો તમને જોઈને અચાનક ભાગી જાય, તો આ ઘણીવાર ત્યારે થાય છે જ્યારે તમે તમારું ઘર છોડો છો. જ્યારે તમારા આસપાસના કૂતરા અચાનક કોઈ કારણ વગર તમે પાસેથી ભાગવા લાગે છે, અથવા જ્યારે તમે તેમને ડરાવ્યા હોય અથવા કાંઈ ન કર્યું હો છતાં તેઓ તમને જોઈને ભાગવા લાગે છે, તો આ એક ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. કહેવાય છે કે અથવા તો કોઈએ તમારા ઉપર જાદુ કર્યું છે અથવા તમારી સાથે કોઈ દુશ્મન શક્તિ છે. મિત્રો, કૂતરા દુશ્મન અને સારી શક્તિઓને જોઈ શકે છે. તેઓ કંઈક થવાને પહેલા તેના વિશે જાણી લે છે. કૂતરાની છઠ્ઠ ઇન્દ્રિયો હોય છે, જેની મદદથી તેઓ સારા અને મહાન લોકોને પણ જોઈ શકે છે. જો કોઈ કૂતરો તમને જોઈને ભાગી જાય છે, તો તેનો અર્થ અર્થ એ છે કે તમારા આસપાસ કોઈ નકારાત્મક શક્તિ છે. પછીથી તમને તરત મંદિરે જવું પડશે, જ્યાં તમને દીવો બળવો પડશે અને ભગવાનને પ્રાર્થના કરવી પડશે. તેઓ તમને તમામ મુશ્કેલીઓમાંથી બહાર કાઢી દેશે. મિત્રો, કૂતરા દ્વારા આપવામાં આવેલી સંકેતોને કોઈ માનવજાતે અવગણવા ન જોઈએ, નહીં તો તેમને તેમના જીવનમાં ઘણી બધી ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. નંબર પાંચ, જો કૂતરા ત્યારે જ હસે જ્યારે તમે ક્યાંક ઊભા છો અથવા કંઈક કરવા જઈ રહ્યા છો અને ત્યાં બીજા લોકો પણ હાજર છે, પણ કૂતરા માત્ર તમને છોડીને ભોંકો શરૂ કરે છે, તો આ એક ચેતવણી છે. માની લેવાય છે કે આ કુત્તાની આદત છે. આવી સ્થિતિમાં જો તમે કોઈ મહત્વના કામ માટે જા રહ્યા છો, તો થોડીવાર રોકાઈ જવું જોઈએ. લગભગ દસથી પંદર મિનિટ રાહ જોવાઈ જોઈએ. આથી તમે તમારી મુશ્કેલીને ટાળી શકો છો અને કોઈ દુર્ઘટના અથવા અનિચ્છિત ઘટનાથી બચી શકો છો. જો કૂતરો અચાનક તમને ભોંકે છે, તો તેનો અર્થ છે કે નિકટ ભવિષ્યમાં કોઈ મોટી ઘટના થઈ શકે છે. આ સંકેતને સમજીને તમે સાવચેત રહી શકો છો અને તમારી સાથે બનતી કોઈ પણ અપ્રિય ઘટના ટાળવા માટે પગલાં લઈ શકો છો.
આવી સ્થિતિમાં થોડીવાર રોકવું વધુ સારું છે, જેથી શક્ય મુશ્કેલીથી બચી શકાય. જો કોઈ કૂતરો તમારા સાથે રમવા લાગશે અથવા તમને અનુસરી રહ્યો હશે, જ્યાર તમે ક્યાંક જઈ રહ્યા હશો અથવા ઘેર બહાર હોવા અથવા ક્યાંક ઊભા હોવા, અને જે કૂતરો તે ગલીએ રહે છે તે તમને જોઈને ખુશ થઈને તમારા પાસે આવીને તમારા આસપાસ ફરવા લાગશે, તો આ તમારા માટે એક ખૂબ જ સારું સંકેત છે. આથી તમને ખબર પડે છે કે ભગવાન શનિદેવે તમને આશીર્વાદ આપ્યો છે અને ભગવાન ભૈરવના આશીર્વાદથી તમારો ખરાબ દિવસ જલ્દી જ ખતમ થવાનો છે અને તારા સારા દિવસો શરૂ થવાના છે. જો કોઈ કૂતરો તને આવો અત્યાચાર કરે છે, તો તને સમજવું જોઈએ કે હવે તારો સુવર્ણ સમય શરૂ થવાને છે. આ સમયે તને ભગવાનના નામે મહેનત કરવી પડશે, જેમાં તું દિવસમાં બે વાર અને રાતમાં ચાર વાર સફળતા મેળવનાર છે અને તારા પરિવારના તમામ સભ્યો પણ પ્રગતિ કરશે અને તેમના કામમાં પણ આગળ વધશે. મિત્રો, આ એક નિશાની છે કે ભગવાન તને આશીર્વાદ આપી રહ્યા છે અને તારી તમામ મુશ્કેલીઓ ખૂબ જ જલ્દી દૂર થવાનું છે. ધન્યવાદ.